આ મારો બનાસકોઠો આ.
તો મારું બેટું અગિયાર વાગવા આવ્યા, પણ હવે ઘેરથી ક્ષેત્રમાં હવે જવું હોય ને એડા વેણવા હે ને તો ટાઈમ ઘણો થઈ ગયો. શાકભાજી હારી વાવી પણ હવે બધું તો ટાઈમ જ નહીં. ધોરણ બોરણ વધવા ઘણો ટાઈમ થઈ ગયો, ખાસી વાર થઈ ગઈ. મારો બેટો દાડો દાડો છેડું ઊંચો આવ્યો મારો બેટો. બધું આજુ મોલો. એટલે ડરકો ચેમ હજી ઘણા અગિયાર વાગ્યા તો હજી ઘણા ચાર લો તો મોટા મોટા
હા, ત્યાં વાત કરી જરા, અમારું પેલું કોઈ ગાયોમાં હું નહીં આવતું.
ચેમ ગાયો શું થયું?
પણ ચો તાણે આ એક વેત વગર હે, બોલો શું કરવાનું કહો?
ચેમ એક વેત વગર
તાણે આ કેટલી એઆઈ કરાય, કોઈ હમું નહીં આવતું યાર. ગાય ગાય ચો ને આપણે યાર.
એટલે નેબડતી નહીં ગાય તે ડોક્ટર હારો લાવો.
ડોક્ટર તો ચો ચેટલાય લાયા, શું કરવાનું કહો?
ના પણ તમે મારી વાત સાંભળો, આપણા ગામમાં એક સારો ડોક્ટર આવ્યો હોય.
હા, આપણા ગામમાં
આપણા ગામમાં તમને ખબર નહીં?
કયો ઉડી આવ્યો આપણા ગામમાં તાણે?
હારા એટલે ગમે તે ગાય હોય તો નેબડી જાય એમ.
ક્યારે હમણાં લાયો?
હમણાં યાર વાત તો કરી હતી કે મને આપણે દરરોજ ભેગા થાય તો મને વાત ના કરવી પડે તમારે.
એટલે ડેરીનો હોય કે પ્રાઇવેટ?
ત્યાં ડેરીનો જ છે કમ્પ્લીટ.
ઓ ભાઈ ભાઈ
બોલો,
ડોક્ટર કેવો સારો ડોક્ટર હે?
ધોતિયાવાળો ડોક્ટર હે.
એટલે આ ધોતિયાવાળો ડોક્ટર,
તેમ શું હે છે?
ધોતિયાવાળો એટલે ઉંમર લાયક જૂનો ડોક્ટર હે?
જૂનો ડોક્ટર પેલા ખેમચંદની ચેટલી ગાયો નેબડાઈ તો તાણે
ના હોય તો તમે ફોન કરો કે તમે હેડજો.
ફોન કરું પણ આ મારું લાઇટ આવી ગયું છે તો સાડા દસ થયા.
હોય હેડો કે, પણ આટલું હવે હવે ડોક્ટર તો પછી નીકળો કે.
મારી વાત સાંભળો, પૈસા લે બસો અઢીસો રૂપિયા
હા, અરે પૈસા તો શોખી લે, તો આપણા વ્યાયામ કરીને વગી થઈ જાય તો પૈસા. હેડો હેડજો પેલા વાડા હેડો.
થાય તો તમે ગેરંટી આલું કે તો ફોન કરો તો કરવું પડે એટલે પછી જાઓ ફોન કરો તો પર.
હા તો હેડો. હા કરો કરો ફોન કરો.
અલા ડોક્ટર સાહેબ,
બોલો.
હાલ ચોની વિઝિટ હતી નથી તમારે?
અરે વિઝિટ તો ઘણી હી લોટ હી,
અલા આપણે ડરગો કાકા ગાયો કોઈક નેબડતી નહીં કે તમારે એ કુવા પર આવવાનું હોય.
પણ કુવો આવ્યો છે મકા?
આ આપણા ચરણા શેવાડે છે, શેવાડે.
કેવાળો કુવો હે?
હા
અરે તો તો મો આપણા શંકર કાકા બાજુ.
હા, અહીંયા આવો રે, નળે નળે હેડે આવજો.
હા ચલો હું આવું, પણ ભાવ તારા પાછો આપણા ડોઝ ભારે બોલવજી પાછા હો.
આવો રે તાણે હો. અરે તમે તો હજાર રૂપિયા જ લેજો, તમે તારે ગાય નેબડાવવાની છે ગમે તે કરી.
અરે સો સો ટકા નેબડે ને હું ગાઈ.
જો હા તો આવી જો, કીધું કીધું એમ તમારે ગાય તૈયાર રાખો.
હા હા કીધું, બસ બસ હેડો તા હેડો.
હેડો તાણે આવરા.
આ મારું બધું માટી પડી છે, તો પાડું એમ કરું હું. આ ડોક્ટર તો લાવી છે આવું ડોક્ટર મારું બધું બરોબર નહીં લાગતું એવું લાગે છે. ડોક્ટર તો આવી ગયા છે પણ હવે બરોબર હે નથી ને, પગ ભડે ભડે હેડવું પડે અમારું બધું. જેમે તેમે પોકવું પડશે. હવે ટેપો હશે ને મારા બેટા, જો પડી ગયા ને તો લોબા હોર થઈ જાઓ, આમ ગમે ત્યાં કશે હોર થઈ જવાના હો. પગ ભડે ભડે હેડવું પડશે.
મોલો ઉડે હેરો.
યાર આમ તો કે હેડજો.
ડરકુજી, તમારું નામ ડરકુજી?
ઓય ઓય
તમારી ગાય,
ગાય આવ કી.
તમારો ફોન આવ્યો હતો?
ઓય ઓય અમારો ફોન આવ્યો.
રમતુનો ફોન આવી ગયો, હોભળી દીધી.
હેડો હેડો હેડો.
ઘેર રમતુજી તો દોડી ના આવ્યો.
હા, હું તરત બોલાવું. ઘરે ઘરે જો, હાલ જ બોલાવીને આવું તરત. હેડજો લ્યા.
આયા ડોક્ટર આયા. હાલો હાલો, જે ઉડો યાર. શું થયું?
ઓય તો લ્યા, હાલ લાવી.
શું થયું ડરકો?
ડોક્ટર આયા.
વારી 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 વારી.
તમે કહેતા
ડોક્ટર પણ આટલા ઊંડો ચમ બીવરાવો યાર?
ડોક્ટર ડોક્ટર હેડો, પણ પેલો કે મારો ઉતાવળ હે એમ કે.
અરે ઉભા, આ પેલા પેલા ડોક્ટર આપડા.
ઓય
ના ના, નહીં ઉતાર. આ ના ના ઉતાર કરી તો ભારે.
હેડજો સાહેબ, ઉતરો ને તો ઝટ હેડજો.
આવડું મોટું લઈ આવ્યો.
હા, આવતું ડોક્ટર
મિલતા હતા ભૂતળા મારું.
ઓય
કેવડા હે તમારે ગાયો?
એની ગાય બાય જોવી પડશે કે ઓ ડરકુ, ગાય તો હે તમારી ગાયો મારી ભરકે હે મારી બધી.
આ બોજી કે બાર. હા,
આ હો હો હો.
ના ના સાહેબ, એ તો થોડું થોડું એવું રહેવાનું.
અલ્યા આ શીલો ગાડી નાખે તો મારી બધી મારી નાખશે, મોય મોય પટાઈ નાખશે અહીંયા હોય.
ના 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 ના, મોરડી મોરડી બનાવતા આવડે નહીં આવડતું તો શું તમે રાખો ગાય?
ના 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 ના, લેજો ભાઈ, કરજો.
મોરડી બનાવતા આવડતું નહીં
આ તો ગરીબ છે, તમ તાર બોધ.
ઓમ તો કહેતા હતા
આમ તો કઈ પછી જેવા ડોક્ટર તમારે આયા છે તો એવું જ થાય કે મોરડી મારે આવડતું નહીં.
આ રે ગાય ભણો.
ગાય તો હા ગરીબ હાવ કરી.
હું મોટો લઈને આવું પેલો, એક મોટો લાવું તો
હા લેતા.
હાલો હાલો.
હા, લાવો લાવો લાવો.
હાથ મોટો હે કે રમતો
હા સાહેબ,
હા,
કે મોજો મોટો જોવે પાછો.
હા પણ સાહેબ તમે લાવી દો.
અને ગાય કોઈ જેવી તેવી નહીં, ગાયો મોટી હે મારી બેટી કે કે મારે મોટું રહેવું પડે.
હા હા, ના જો પેલી મગા શું ડરો હો, જોર રાખો હો.
બરો બરો બરો.
મોજો કમ્પ્લીટ હે, પણ મોજો થોડો ઢીલો જ પડે મારો બેટો.
આ નેતું કે એટલે આ આપણું નેતું.
એ તો બરોબર નાચે પણ આ
ડરકુ તું પૂછો જેવું પકડીએ પાછો. હું અઠે લાત બાત નહીં મારતી કે
જો પેલી મગા હાડો.
ના ના નહીં મારે.
ખરેખર કે તો દોત પડી જાય પછી.
અલા ડોક ના ડોક્ટર હો ને સાહેબ, ડરો તમે.
હા
તારી ગાયને કમ્પ્લીટ કર્યો, ડોઝ એવો મેચ્યો, હાઈ પાવર ડોઝ મેચ્યો હે
હા.
સાહેબ થઈ ગઈ, છોડી દો,
કે કેવું ખબર હે, તારા પછી પચીસ દૂધ કાઢશે ગાય
No, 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 no.
અરે અરે દોરાવો સાહેબ, ફેર કોમ આવે.
વિવાહ છે કે ના.
હા,
એટલે મોજો દોરા તો છે ગોડા, એ તો અહીંયા વાત નથી બીજા ના નાખતો છે.
હા, મને શું કરવાનું?
છોડી નાખો, છોડો છોડો. હવે હવે બાબા તૈયાર થઈ એક વાર મારી ગયું તો છોકરા બધા સરખું.
સારું. અરે હા,
તારી મારી ગાય મારી વખડી ગઈ હો પછી વખડી આવી ગાય તો કોઈ જોઈ જ નથી.
વખડી.
બોલ
હા ભાઈ, શું કરો? આ તો હવે યાર કોઈ ના જનાવર તો નવા ભાડે એટલે એવું કરો.
ઓ
હા,
હવે ચા પાણી કરશો?
આ તો પછી કરો સાહેબ ને જે ફી થતી હાલો ભરે.
હું તો હાલો હેડો, ચા પાણી કરીને જો.
ચા પાણી તેમ રહે ને તો બધી ગાયો ગમું બધી એમ રહી જાય.
વિચેટો સાહેબ ને વધારે.
બીજું ખૂબ છે યાર, સમજતા નથી નહીં.
ના સાહેબ, કેટલા લેવર
સાહેબ પૂછો હોય તો ફોન તો આપણે થયો હોય તો કહેતા
આમ તમે બોલાવે છે, તમને ખબર હશે ને?
એ તો જેવી ગાય સાહેબ ને જેવી ગાય ગમી છે એના પર આધાર.
તમારી ગાય ને ચાર ખોંદાની ગાય, ખોંદાની
હા, કેટલા? બોલો બોલો ઝટ.
તમારી ખોંદાની ગાય ખરી કે કે એના ડોઝ મેળો આટલા વિશ્વમાં કોઈને ડોઝ નહીં એવો ડોઝ મેચો હોય, બાર ડોઝ.
હા હા હા, શું વાત કરો?
આ આ ગાય વિવાહ છે
હા,
કમ્પ્લીટ વીસ લીટર દૂધ.
સારું કહેવાય
મને તો કહેતો ડોક્ટર હારાય.
તો હેડો, પૈસાનું બોલો આપડે તાણ.
અને ઢોકળી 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 ફાઇનલ ઢોકળી જોઈએ જ છે.
હા, બસ તાણ મારે તો ઢોકળી જ જોવે.
ગમે તે થાય સંગ્રહ આવે ને તો એ આપણે ડેરી લઈ લે.
હા, લઈ લે,
એ તો લઈ લે, તમે ચિંતા ચિંતા કરવાની નહીં તમારે.
કોઈ નહીં, શંકરો આવશે ડેરીમાં ભરાવશે.
હા, અને ઢોકળી આવે તમે રાખજો.
હડો લે, મારે જાવું યાર, લાઈટ આવી હોય.
પૈસા હવે આલો તો હેડું પાંચસો આલો કે બસ તમે જાતા નહીં તો તમારે કંથી તો હવે.
કેટલા આ લોકો સાહેબ વધારે નહીં લીધા તમે?
એટલે આ ગોડા માણસ આટલો ઊંચો ઊંચો તો જો. અરે રમતું તને શું કીધું તું? ફી થાય એમ કીધું.
અલા ભાઈ, હાલો સાહેબ ને ફેર જરૂર ના પડે.
જો તાણ આ જોજો પાછો પાંચસો ની હે બાકી
જોવી પડશે કે હું એ જોવી પડશે. ના, મારી નોટ તો અસલ હે, અસલ અસલ.
અસલ ને હેડો તાણ, અને ફેર બોલાવો તો આવજો પાછા હો.
અલે હું નીકળું તારે આમાં જેટલી ગાયો હોય ને એટલી બોલે દે મને, બરોબર?
હા હા
હું આમ તો તમારા માટે સ્પેશિયલ ડોક્ટર હું યાર, આવી જાય તરત.
હા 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 હા,
હારું હારું હારું.
હો, નીકળું તારે.
લે સારું, હા આવજો હો.